સૌથી પહેલાં નાની પાલખીવાલાને યાદ કરવા છે. નાની પાલખીવાલાએ નું પુસ્તક છે We the People of India Largest Democracy. એમાં એ કહી રહ્યા છે, એમાં એમણે ખૂબ બધું લખ્યું છે. એમાં એમણે પ્રિય ભારતવાસીઓ માટે લખ્યું છે કે જેમણે પોતાનું બંધારણ તો બનાવ્યું પણ એને જાળવી રાખવાની ક્ષમતા ન રાખી શક્યા, જેમની પાસે પોતાનો ભવ્ય વારસો છે ને એને વારસામાં મળ્યો પણ આપણે એની કદર ન કરી શક્યા અને આપણે ધીરજથી સહન કરતા રહ્યા અને સતત સહન કરીએ છીએ, પણ આપણી અંદરની સંભાવનાઓ છે એના વિશે આપણને સમજ નથી. એટલે આપણે ખૂબ શક્તિશાળી છીએ, આપણે 150 કરોડ માણસો છીએ, પણ છતાંય આપણે ભેગા થઈને એવો ઓપિનિયન પણ આપણા દેશ માટે નથી બનાવી શકતા કે વિશ્વના ફલક પર આપણે એ વાત મૂકી શકીએ કે ભારતમાં આવીને કોઈ પણ ઘૂસીને ગમે તે કરી જાય અને માત્ર અમારી રાજનીતિક ક્ષમતાના અને એમની નિર્ણય શક્તિના અભાવના કારણે તમે આ દેશની સાથે મજાક સતત ન કરી શકો. આપણા દેશમાં આપણે દર 10-15 વર્ષનો એક વિરામ આવે, એના પછી આપણે રાહ જોઈએ કે કોઈ એક માણસ, કોઈ એક નેતા આવશે, એને આપણે યુગ દ્રષ્ટા, યુગ પુરુષની જેમ જોઈશું અને પછી એ માણસ આ દેશનું કલ્યાણ કરી જાય. એના પછી એ માણસથી પણ આપણને નિરાશા સાંપડે ને આપણને એવું લાગે કે ઠીક છે, આપણે વિચારતા હતા કે આ વ્યક્તિ દેશ બદલી નાખશે, એ વ્યક્તિને રાજનીતિ પણ ધીરે ધીરે બદલાઈ ગયા અને પછી એક્સચેન્જ કે પેલા હતા એની જગ્યાએ તમને લઈને આવ્યા. એના પછી પાછો 5-10 વર્ષનો નિરાશાવાળો બ્રેક આવે, એના પછી આપણે પાછા નવા એક નેતા, નવી આશાની તલાશમાં જાગી જઈએ. આપણે આશાવાદી છીએ એ કહેવું પડે, પણ એ આશાવાદની વચ્ચે આપણે ક્યારે એવી રાજનીતિ અથવા એવું નેતૃત્વ કેમ ન લાવી શકે આ દેશમાં કે જેના તરફથી આપણને મોટા ભાગે સંતોષ મળે? ઓપરેશન સિંદૂર પર ઓલ પાર્ટી ડેલિગેશન દુનિયાભરની મુલાકાતે છે. આપણે વિશ્વભરના દેશોમાં જઈને ભારતીય પર્સપેક્ટિવ, આપણો દ્રષ્ટિકોણ મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપણે એવું કહી રહ્યા છીએ કે અમે આતંકવાદના પીડિત છીએ, અમે શિકાર બન્યા છીએ, પાકિસ્તાન અમારા ઘરમાં ઘૂસ્યું અને પછી અમે રિટાલિએટ કર્યું છે. એવું બની શકે કે આગળ જતાં જો પાકિસ્તાન કોઈ અવળચંડાઈ કરે અને એ કશું ખોટું કરે તો આપણે એને ઘરમાં ઘૂસીને ખરેખર નેક્સ્ટ ટાઈમ કશું ગંભીર કરીશું, એવી રીતે એવી આશા સાથે પણ આપણે જીવી રહ્યા છીએ. પણ આપણે પ્રતીક્ષા કેમ કરવી પડે છે કોઈ કશું ખોટું કરે એની? જીઓ પોલિટિક્સ જો બહુ જ અલગ છે તો આપણા રાજનેતાઓ ચૂંટણીના ભાષણોમાં એવી આશા કેમ જન્માવે છે કે અમે આવીશું તો પાકિસ્તાનને એની ઓકાત બતાવી દઈશું? આપણે એવું કેમ કહીએ છીએ કે એક એક માથાની સામે 10-10 માથા અમે વાઢીને લાવીશું? આ પ્રકારના ભાષણો જ્યારે કરવામાં આવે ને એ ભાષણોના આધાર પર તમે જ્યારે દેશની સરકારમાં આવો અને પછી સરકારમાં આવ્યા પછી તમારા હિસ્સામાં એ કામ આવે ત્યારે દેશની જનતાને એ પ્રશ્ન થાય છે કે નેતાઓ કેમ ઘણું બધું કરી ન શક્યા? ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે દેશની બાકીની કોઈ પણ રાજકીય પાર્ટી ઉઠાવીને તમે જોઈ લો, આ દેશની સામે સૌથી મોટો પડકાર એ નેતૃત્વનો અભાવ બની રહ્યો છે. એક બે નેતાઓને બાદ કરી દો તો આખા દેશમાં કોઈને નેતૃત્વના ઓપ્શન જ નથી દેખાતા. ભારતીય જનતા પાર્ટીમાં હજી પણ એક ગુરુત્વાકર્ષણ બળ નરેન્દ્રભાઈ મોદીના નામનું છે ને એક સૂર્ય પોતે દૈદીપ્યમાન છે અને એની આજુબાજુથી બાકીના પરપ્રકાશિત ગ્રહો જેની પાસે ના પોતાની કોઈ ઉર્જા છે અને ના એની પાસે પોતાનું પણ ગુરુત્વાકર્ષણ છે, એ લોકો ગોળ ગોળ ફર્યા કરે છે એ સમજ્યા વગર કે ભલે પૃથ્વી પર પ્રકાશિત છે પણ એની પાસે પોતાનું પણ ગુરુત્વાકર્ષણ છે.
પોતાની ધરી પર પણ એ ફરે છે ને એના કારણે એ સૂર્યથી પ્રકાશમાન હોવા છતાં પોતાની ધરી પર ટકેલી રહે છે, નહીં તો એ ખેંચાઈને સૂર્યમાં સમાઈ જાય. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું ખરેખર એ પોતાની ધરી વગરના કે ગુરુત્વાકર્ષણ વગરના છે? એનો જવાબ ના છે. ભારતીય જનતા પાર્ટીમાં તેજો દ્વેષ અને તેજો વધ જો પરંપરા બની જશે ને હજી આગળ વધશે, તો પછી આખા દેશમાંથી આપણી પાસે કયા નેતાઓ એવા વધશે કે જે પોતાનું નેતૃત્વ પોતાની જેમ આપી શકશે? છેલ્લા કેટલાય સમયથી અત્યાર સુધી જે ભારતીય જનતા પાર્ટી માટે પેટર્ન બની, એ જ પેટર્ન પર હવે બાકીના પક્ષો પણ ચાલી રહ્યા છે ને એ છે રબર સ્ટેમ્પ નેતાઓને મૂકવા, એવા નેતાઓને મૂકવા જે હામાં હા કહી શકે, એવા અધિકારીઓને નેતા બનાવવા જે હા કહી શકે, જે પોતાનો ઓપિનિયન ન મૂકે, એ ખૂબ બુદ્ધિશાળી હોય, એ ખૂબ સશક્ત હોય, પણ એ હા કહેવા ટેવાયેલા હોય. એ હા સિવાય જ્યારે બીજું કશું જ ન બોલી શકતા હોય ત્યારે જે અવસ્થા ઊભી થાય એ ભારવાળી અવસ્થા આ દેશ માટે ઊભી થઈ છે. આ દેશ ખૂબ સશક્ત હોવા છતાં ઓપરેશન સિંદૂરના નામે આપણે ખૂબ સરસ રીતે પોતાનો નેરેટિવ કે આપણે ડાયલોગ્સ મારવા સિવાય કે પછી ખૂબ સરસ રીતે પોતાની વાત પ્રેસ કોન્ફરન્સીસમાં મૂકવા સિવાય આપણે એટલી તીવ્રતા સાથે પોતાનો અભિપ્રાય દુનિયાના ફલક પર કેમ નથી મૂકી શક્યા? આજ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે જેમ ઇન્દિરા ગાંધીને કોંગ્રેસે યાદ કર્યા, એ રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખૂબ એ સમય યાદ કર્યો કે કુલભૂષણ જાધવનો કેસ હતો, સુષ્મા સ્વરાજ ખૂબ તીવ્રતાથી લડી રહ્યા હતા. સુષ્મા સ્વરાજ નથી, અરુણ જેટલી નથી, મનોહર પર્રિકર નથી, રાજનાથસિંહ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા એની પહેલાં ખૂબ સશક્ત નેતા હતા, એ હોવા છતાં એમનું અસ્તિત્વ કોઈ વિશેષ રીતે ઉભરીને સામે નથી આવતું. નીતિન ગડકરી હોવા છતાં એમનું અસ્તિત્વ એટલું બધું દેખાતું નથી. એક પછી એક જૂના રાજનેતાઓ અલિપ્ત થઈ રહ્યા છે, એની સામે નવી કેડર કઈ? આપણે જ્યારે એ ઓપ્શનમાં જોવા જઈએ કે કોણ છે કે જે દેશના પર્સપેક્ટિવને કે દ્રષ્ટિકોણને બહુ સારી રીતે મૂકી શકશે, તો આપણી પાસે ઓપ્શનમાં કોઈ ચહેરાઓ કે જવાબ આવતા જ નથી કે જે ખૂબ સરસ રીતે ભારતીય દ્રષ્ટિકોણ વિશ્વના ફલક પર મૂકી શકે અથવા લોકોને કન્વિન્સ કરી શકે કે અમે તમારા માટે આ કર્યું છે. એક કે બે ચહેરાઓના આધાર પર પાર્ટી ચાલી શકે, આખી વ્યવસ્થાઓ નથી ચાલી શકતી અને વ્યવસ્થાઓ સામે પ્રશ્ન આવે ત્યારે આ સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીની પણ એ પેટર્ન રહી અને માત્ર ગુજરાત ભાજપ નહીં, ગુજરાત તો પ્રયોગશાળા રહ્યું. ગુજરાતમાંથી જેમ આનંદીબેનની સરકાર ગઈ, મધ્યપ્રદેશમાં એ જ રીતે શિવરાજસિંહ ચૌહાણનું અસ્તિત્વ છે સાવ વેરવિખેર થઈ ગયું. રાજસ્થાનમાંથી વસુંધરા રાજે સહિતના નેતાઓ ગાયબ થઈ ગયા અને આખા દેશમાંથી એ દરેક નેતાઓ જેમની જેમની પાસે પોતાનું ગુરુત્વાકર્ષણ હતું અને જેમની જેમની પાસે પોતાની ધરી પર ફરવાની ક્ષમતા હતી, એ કોઈ જ રાજનેતાઓનું વિશેષ અસ્તિત્વ નથી બચ્યું. એક પછી એક ગુજરાતમાં પણ આવતા સ્કેમ કે પછી કૌભાંડો કે જૂના નેતાઓ કે જૂની વાતો, માત્ર અનુભવના નામ પર ને ઉંમરના નામ પર એ નેતાઓને કટ્ટુ સાઇઝ કરીને જે રીતે અચાનક જ મેઇન સ્ટ્રીમ પોલિટિક્સમાંથી ગાયબ કરી દીધા, એ ગાયબ થઈ જવું એ શું નવા નેતૃત્વને અપાતું સ્થાન બતાવે છે? નવું નેતૃત્વ લાવ્યા પછી વિધાનસભામાં 162 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી પાસે ગુજરાતમાં હોવા છતાં ગુજરાતની વિધાનસભામાં કેમ કોઈ એવો દમદાર અવાજ કે પછી બહુ વિશેષ આઈડિયાઝ સામે નથી આવતા? કેમ કોઈ ધારાસભ્ય ખાલી પોતાના મતક્ષેત્ર માટેનો પણ રોડમેપ કે વિઝન નથી બતાવી શકતા કે અમે આવનારા 5 કે 10 વર્ષમાં અહીંયા જોવા માંગીએ છીએ? કેમ એ વિઝનરી નેતૃત્વ ગાયબ થઈ ગયું? આ ધરતી નેતૃત્વ વિહીન કેમ બનતી જાય છે? શું આપણી પાસે ખરેખર કોઈ એવા ફ્રેશ આઈડિયાઝવાળા પોલિટિશિયન્સ નથી? શું આપણે ખાલી દુનિયાભરના ઉદાહરણો જ આપતા રહેવાના છે? શું આપણી પાસે નેતૃત્વ છે પણ એને પાર્ટી ખતમ કરે છે, એ એટલું કમજોર બનતું જાય છે? જનનેતાઓ ગાયબ થઈ રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ કે જેની પાસે કુશળતા હોય, ક્ષમતા હોય, એટલે ભારતીય જનતા પાર્ટી માટે એક સમયે, અત્યારે ભાજપમાં છે, એ વખતે કોંગ્રેસમાં હતા, જયરાજસિંહ પરમાર એવું કહેતા કે કોંગ્રેસ એ એટલે, અને એ આમ આદમી પાર્ટી માટે પણ એમણે કહ્યું હતું કે એ ભારતીય જનતા પાર્ટી માટેનું ધરું ઉછેર કેન્દ્ર. એટલે કોઈ એક જગ્યાએ એક વ્યક્તિ આમ નીચેથી ઉપર થાય, તૈયાર થાય, નેતા બને ને પછી એને તમે તૈયાર નેતૃત્વ છે ઉઠાવીને ભારતીય જનતા પાર્ટીમાં લાવી દો. ભાજપ પણ પોતાની કેડર તૈયાર કરવાનું ભૂલી ગયું. એટલે તમે કોઈ પણ કાર્યક્રમમાં જઈને, અમે દર્પણ નામે એક કાર્યક્રમ કરીએ છીએ અને એ દર્પણમાં અમે રાજનૈતિક પક્ષોના સામાન્ય માણસો, નાગરિકો, એમને જઈને જ્યારે પ્રશ્ન કરીએ છીએ કે તમે આ નેતાઓને ઓળખો છો, ઘણીવાર એમના ફોટોઝ લઈને જઈએ છીએ. ભાજપના નેતાઓ નથી જાણતા નરેન્દ્ર મોદી અને અમિત શાહ સિવાયના નેતાઓને, કાર્યકર્તાઓ. એમને મુરલી મનોહર જોશી સાથે કે પછી પંડિત દીનદયાળ ઉપાધ્યાય સાથે કે પછી શ્યામા પ્રસાદ મુખર્જી સાથે કે ઇવન અટલ બિહારી વાજપેયી સાથે બહુ વિશેષ મતલબ નથી રહ્યા. કોંગ્રેસના નેતાઓ તો એક પરિવારની બહાર પણ અસ્તિત્વ છે નેતાઓનું કે પીવી નરસિંહા રાવ એમની જ પાર્ટીના નેતા હતા એ એમને ખબર જ નથી ને એનાથી કોઈ વિશેષ એમને મતલબ નથી રહ્યો. અને આ સ્થિતિ માત્ર દેશના બે રાજકીય પક્ષોની નથી, પણ મુખ્ય બે રાજકીય પક્ષોની આ જ હાલત છે. અને રાજકીય પક્ષોની આ હાલત એ ભારતીય સમાજનું પ્રતિબિંબ બની રહ્યું છે કે ભારતની પાસે 150 કરોડ છે, પણ આપણે જો માથા ગણવા માટેના ઘેટા માત્ર છીએ તો પછી આપણે આ દેશમાં શું વિશેષ કોન્ટ્રીબ્યુટ કરવાના? માત્ર ને માત્ર સત્તા ટકાવી રાખવા માટે એક પછી એક સશક્ત નેતાઓ એ ઊભા ન થાય, માથું ઊંચું કરીને બળવો ન પોકારે એ માટે એક પછી એક ડેમેજ થઈ શકે, એ ખતમ થઈ શકે એમનું પોલિટિક્સ કે પછી જેટલા પણ જનનેતાઓ, ઇવન જે જાતિના નેતાઓ હતા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા કોંગ્રેસમાંથી, એના પછી એમનું કોઈ વિશેષ અસ્તિત્વ નથી રહ્યું. એ હતા જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે એમનો એક પ્રભાવ પણ હતો, એ પોતાના ક્ષેત્રમાં કશુંક કરતા પણ હતા અને ક્યારેક ને ક્યારેક લડતા પણ હતા મુદ્દાઓના નામ પર. દરેક લોકો એટલે ઉપરથી લઈને નીચે સુધી જ્યારે બધા માટે એક જ ટાર્ગેટ થઈ જાય કે 5 વર્ષ કે 10 વર્ષ કેટલા વર્ષ માટે આવ્યા છીએ એ ખબર નથી, આજે છીએ કે કાલે હોઈશું કે નહીં એની પણ ગેરંટી નથી, તો આપણે ભેગા થઈને પૈસા કમાવવા છે. એ મુદ્દા પર એ ટાર્ગેટ સાથે જ્યારે બધા જ લોકો કામ કરવા માંડે અને એ જ ક્રાઇટેરિયા જે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લીડર્સ માટે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે કે 75 વર્ષના નામ પર કે એના આધાર પર તમે જ્યારે નેતાઓની રાજનીતિ ખતમ કરી નાખો છો 50 વર્ષની આજુબાજુ તો માંડ એ પોલિટિક્સમાં ચમકવાનું શરૂ થાય છે, 75 વર્ષે તમે એને ખતમ પણ કરી નાખો છો અને સત્તાનું હસ્તાંતરણ થવું જ જોઈએ, નવી જનરેશનને તક મળવી જ જોઈએ. પણ સત્તાનું હસ્તાંતરણ કરતા પહેલાં એ એન્શ્યોર કરવું બહુ જરૂરી હોય છે, એની ખાતરી કરવી બહુ જરૂરી હોય છે કે શું એ નવી પેઢીને સંસ્કાર સાથે તમે તૈયાર કરી શક્યા છો કે તમે કઈ પરંપરાના વાહક છો અથવા તમારે કરવાનું શું છે. નવી પેઢી તૈયાર નથી, જૂના નેતાઓ ગાયબ થઈ રહ્યા છે અને વચ્ચે મોટા ભાગે દરેક રાજ્યમાં એ નેતાઓ આવીને ઊભા છે જે રબર સ્ટેમ્પની જેમ કામ કરવા માટે તૈયાર હોય. ઉપરથી ફોન આવ્યો અને એમને ફોન કર્યા વગર જો એ કોઈ પોતાના રાજ્ય માટેના નિર્ણયો ન કરી શકતા હોય, ક્રિએટિવ નિર્ણયો ન કરી શકતા હોય, બ્યુરોક્રેસીની પણ એ જ હાલત થતી જતી હોય, તો પછી આપણને સુરતને જે એસઆર રાવ મળ્યા અને એસઆર રાવે જે રીતે આખી કાયા પલટ કરી નાખી સુરત શહેરની, તો સુરત આજે પણ એસઆર રાવને યાદ કરે છે કે આજે પણ મંજુલા સુબ્રમણ્યમ કે એમના કોન્ટ્રીબ્યુશનને યાદ કરવામાં આવે છે. આજે પણ જ્યારે પાણીની કે વિશ્વામિત્રીના પ્રોજેક્ટ જેવી વાત હોય તો આજે પણ તમારે બીએન નવલાવાલાને જ આટલી ઉંમરે પણ અધ્યક્ષ બનાવવા પડે છે, કેમ કે નેક્સ્ટ એવી કેડર બ્યુરોક્રેસીમાં પણ તૈયાર નથી થઈ શકી. આ સ્થિતિની વચ્ચે આપણા રાજનેતાઓ ભેગા થઈને, સર્વપક્ષીય સાંસદો ભેગા થઈને દુનિયામાં જ્યારે પોતાનો દ્રષ્ટિકોણ મૂકવા માટે નીકળ્યા છે, ત્યારે ભારતમાં તિરંગા યાત્રાના નામ પર કે પછી ભારતીય પર્સપેક્ટિવ મૂકવાના નામ પર પોલિટિક્સ સિવાય શું થઈ રહ્યું છે? રાહુલ ગાંધી જ્યારે સરકારને સવાલ કરી રહ્યા છે, વિપક્ષનું કામ છે સરકારને પ્રશ્ન કરવાનું, પણ એ એસ જયશંકરનો એક વિડીયો ક્વોટ કરીને જે વારંવાર પ્રશ્ન કરી રહ્યા છે, એમના ઉદ્દેશ્યમાં કે એમના સેન્ટરમાં પણ દેશ કે દેશનું હિત કે પછી દેશની જનતાને જે જવાબ મળવા જોઈએ એ નથી. ના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક પછી એક જ્યારે રેલી સંબોધી રહ્યા છે ત્યારે એ જે ક્લીશે ડાયલોગ બોલી રહ્યા છે કે મારા રક્તની જગ્યાએ ઉબલતા હુઆ સિંદૂર બહ રહા હૈ, આ પ્રકારના સ્ટેટમેન્ટ જ્યારે આપી રહ્યા છે ત્યારે એ સ્ટેટમેન્ટ શું જસ્ટિફાઈ કરે છે જેના સિંદૂર ઉજળ્યા એ લોકોને? શું એ સ્ત્રીઓની ને ક્યારે એ વાતનો જવાબ મળવાનો છે કે જેમણે પોતાની આંખો દેખતા માત્ર ધર્મ પૂછીને જે લોકોને મારવામાં આવ્યા, જે લોકોની હત્યા થઈ, એ પહેલગામના આતંકવાદીઓ હજી સુધી આપણે પકડી નથી શક્યા? સેના ખૂબ સતત સંઘર્ષ કરી રહી છે, એક પછી એક એન્કાઉન્ટર થઈ રહ્યા છે, ખૂબ બધા લોકો મરી રહ્યા છે, પણ છતાંય એ ફિલ્મી ડાયલોગથી જસ્ટિફાઈ નથી થઈ શકતું. અને એટલે જ સિંદૂર અને ઓપરેશન સિંદૂર એ વિપક્ષ પ્રશ્ન કરે છે કે પક્ષના લોકો કે સત્તાના લોકો જ્યારે બોલી રહ્યા છે, એ ખૂબ બધો નેરેટિવ દુનિયાની વચ્ચે મૂકવા છતાં પણ અને ભારતમાં મૂકવા છતાં પણ ભારતના લોકોની પાસે એ જવાબ નથી કે એમને સુરક્ષા મહેસૂસ થશે. કોઈ પણ જગ્યાએ જતા પહેલાં ડર ન લાગે, મનમાં એવો વિચાર ન આવે કે કાલે કશું અહીંયા થશે તો, એ સુરક્ષાનો અહેસાસ જો આ દેશની જનતા ગુમાવશે તો એની પાસે કશું બચેલું નથી. એની પાસે ના ભવિષ્યમાં આજથી 15 કે 20 વર્ષ પછી કોઈ નેતા આ રીતે દેશને બહુ સરસ રીતે બદલી દેશે. વ્યક્તિના આધાર પર ચાલતી વ્યવસ્થાઓ બહુ વિશેષ પરિવર્તનો નથી લાવી શકતી, કેમ કે વ્યક્તિઓ આજે હોય છે, 10 વર્ષ પછી કે 50 વર્ષ પછી નથી હોતા. કોઈ આ દુનિયામાં પરમેનન્ટ નથી આવતું, આટલી સાદી સમજ ભારતીયોને વર્ષોથી છે.
પણ છતાંય એ વ્યવસ્થામાં આપણે નથી બદલી શક્યા. નેક્સ્ટ કેડર તૈયાર કરવાની જગ્યાએ જે નેતૃત્વ આખા દેશમાં તૈયાર થઈ રહ્યું છે, એ ભાજપનું હોય કે પછી એ કોંગ્રેસનું, એ કોઈના કેન્દ્રમાં દેશ નથી, એ કોઈના કેન્દ્રમાં દેશ માટેનું વિઝન નથી અને વિઝન નામનો શબ્દ એમની ડિક્શનરીમાંથી ગાયબ છે. જે યંગ જનરેશન છે, જે જેન્ઝી છે, એ તો કંઈક અલગ જ પ્રકારનું જીવન જીવી રહી છે. એની અંદર મહત્વાકાંક્ષા, દેશ માટે કશુંક કરવાનું જનૂન, એ વૃત્તિ, દેશે કેટલો સંઘર્ષ કર્યો છે એની સમજણ, એ કયા વારસાના, કઈ પરંપરાના વાહક છે એની સમજણ, એ બધાનો અભાવ છે. અને બધાનું મૂળ જ્યાંથી આવવાનું છે એજ્યુકેશન સિસ્ટમમાં, એ કંઈ પણ ભણી રહ્યા છે અને કંઈ પણ ભણ્યા પછી જે પ્રકારનું વર્તન સામાન્ય માણસો કરે છે, એમને પોતાના ધારાસભ્ય નથી ખબર, એમને સાંસદ નથી ખબર, એમને દેશની રાજનીતિમાં રસ નથી, વેપારમાં રસ નથી, એમની પાસે કોઈ જવાબ જ નથી. અને આ બધું એ ઉપરના નેતાઓમાંથી અને ઉપરના નેતૃત્વમાંથી શીખી રહ્યા છે. તો એ નેરેટિવ જે આખા દેશમાં ફેલાવવાનો પ્રયત્ન કરે. પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે આવવાના છે, અમદાવાદમાં રોડ શો છે, વડોદરામાં છે, દાહોદમાં છે, કચ્છમાં છે. અને એ સંભવતઃ આ ચાર જગ્યાએ જે પ્રકારે બોલશે, એ રાજસ્થાનમાં જે બોલ્યા એ જ પ્રકારની વાતોનું અહીંયા પુનરાવર્તન હશે એવું અપેક્ષિત છે. રાહુલ ગાંધી જે લાઇન પર પોલિટિક્સ લઈને જઈ રહ્યા છે એ પણ વિપક્ષ પાસેથી ખૂબ અપેક્ષિત છે. અને આ બંને જો એમની સ્વાભાવિક પ્રતિક્રિયાઓ છે તો પછી આ દેશ માટે કોણ વિચારી રહ્યું છે? એ વાતનો જવાબ અપેક્ષા રાખીએ કે રાજનીતિના ખૂબ જાણકારો અને જે લોકો વર્ષોથી રાજનીતિ સાથે સંકળાયેલા છે એ લોકો જવાબ આપે. ઓસ્ટ્રેલિયા અને યુનાઇટેડ સ્ટેટ્સ જેવા દેશોમાં તમે જો હેલ્ધી છો અને તમે જો કેપેબલ છો તો તમે કોઈ પણ ઉંમર સુધી એ દેશની સેવા કરી શકો છો. એટલે માત્ર 35 વર્ષના છોકરાઓને કે 40 વર્ષના લોકોને દેશની કમાન આપી દેવાથી દેશ યુવાન કે સશક્ત નથી થઈ શકતો. મહાભારતના યુદ્ધમાં, કુરુક્ષેત્રના યુદ્ધમાં જે શ્રી કૃષ્ણ ગીતા ગાઈ રહ્યા છે, એ યુવાન કૃષ્ણ જે મગજમાં આવે છે એ લગભગ 100 વર્ષની આજુબાજુના હતા, એ ત્યાં બોલી રહ્યા હતા ત્યારે. એટલે વૈચારિક યુવાન જે દેશની કલ્પના કરી હતી એ દેશમાં કમાન ધીરે ધીરે યુવાનોના હાથમાં જઈ રહી છે. ખૂબ યંગ ચહેરાઓ બ્યુરોક્રેસીમાં પણ આવી રહ્યા છે, પોલિટિક્સમાં પણ આવી રહ્યા છે, દરેક ક્ષેત્રમાં આવી રહ્યા છે. પણ એમના વિચારોમાં એ તીવ્રતા કેમ નથી દેખાતી જે જૂના રાજનેતાઓમાં હતી? અને આજે પણ ઉદાહરણ આપવા માટે આપણે ખૂબ દૂરના ઇતિહાસમાં કેમ જવું પડે છે? એટલે આજે ગોંડલમાં ઉદાહરણ આપવા ભગવતસિંહજીનું જ જવું પડે છે. એના પછી આપણે ડેમોક્રેસીમાં એવા ઉદાહરણ કેમ નથી આપી શક્યા એ પ્રશ્ન શેષ છે. સાંભળીએ એ લોકોને કે જે ગયા છે વિદેશના પ્રવાસે. ભારતના લોકોને તો કંઈક અલગ રીતે કન્વિન્સ કરી રહ્યા છે આપણા નેતાઓ. તિરંગા યાત્રાથી માંડીને નંબર પ્લેટ વગરની ગાડીઓ ચલાવીને, હેલ્મેટ વગર બાઇકની રેલીઓ કાઢીને, તિરંગાનું પણ ઘણીવાર સન્માન ન જાળવીને તિરંગા યાત્રા કાઢી રહેલા લોકો એ શું જસ્ટિફાઈ કરવા માંગે છે એ એમને નથી ખબર. એ વર્ગ બહુ નાનો હશે જે લોકો ખરેખર જસ્ટિફાઈ કરવા માંગે છે, જેમની પાસે કહેવા માટે ઘણું બધું છે, એમને તક નથી મળતી. આ સંઘર્ષના સમયમાં દુનિયાની સામે કયો આપણો દ્રષ્ટિકોણ મુકાઈ રહ્યો છે, કરીએ એના પર નજર.
First of all, मैं धन्यवाद करना चाहूँगा हमारे टीम लीडर श्री संजय झा जी, जिन्होंने इस पूरे ट्रिप में हमको अच्छे से गाइड भी किया है और किस तरीके से हमें अपनी बात रखनी है उस पर भी हमने बहुत ही एक अच्छे तरीके से पूरी दुनिया को सच्चा मैसेज पहुंचे उसके लिए प्रयास किया है। यहाँ के एम्बेसडर सीबी जॉर्ज और उनका पूरा टीम, उनके लिए एक बार बहुत सारी तालियां हो जाए। उन्होंने हमारी एक एक बात का ख्याल रखा और हमें ज़्यादा से ज़्यादा अपनी बात दुनिया को बता सके उसके लिए उन्होंने प्रामाणिकता से प्रयास किया है। सिर्फ दो तीन चीज़ें मैं बोलूँगा, हमारे साथियों ने बहुत कुछ बोला है, परंतु इस पूरा जो अटैक हुआ वो अटैक का जैसे जॉन जी ने बोला कि जो प्रॉस्पेरिटी हमारा है भारत का, उससे वो जेलस है। पर आप सोचिए कि पाकिस्तान के साथ भी कई ऐसे एलिमेंट्स हैं कि जो इंडिया की प्रॉस्पेरिटी से उनको ज़्यादा फर्क पड़ता है और एशिया में वो नहीं चाहते कि इंडिया एक बहुत ही प्रॉस्परस होकर आगे बढ़े। और not only India but in India, Jammu Kashmir में आप देखिए पिछले 4 साल से किस तरीके से फ्लरिशिंग बिजनेस हो रहा था, टूरिज्म इतना डेवलप हो रहा था, डेमोक्रेटिक डेवलपमेंट हुआ था, जस्ट इलेक्शंस हुए थे और कितना वोटिंग टर्नआउट भी हुआ था। यह सारी चीज को डिरेल करने के लिए उन्होंने किस प्रकार से अटैक किया और अटैक भी इस प्रकार से किया, लोगों को अपना नाम धर्म पूछकर कलमा पढ़वाकर ऐसा किया कि इंडिया में धर्म के बीच में कुछ अशांति पैदा हो। पर यह भारतीयता का संस्कार है कि इंडिया में एक भी ऐसा इंटरनल रिलीजियस रायट नहीं हुआ और सभी भारतीयों ने साथ में मिलकर यह शांति का संदेश दिखाया।
बहुत धन्यवाद देना चाहती हूं आप सबका। आज शनिवार है, छुट्टी का दिन है। आप देश से प्रेम करते हैं इसलिए आज यहां मौजूद हैं। धन्यवाद देना चाहूंगी श्री सीबी जॉर्ज को, उन्होंने हम सबको एकत्रित किया, एक प्लेटफॉर्म दिया और बहुत ही व्यवस्थित तरीके से कार्यक्रम का आयोजन किया। धन्यवाद देना चाहूंगी हमारे टीम लीडर का, श्री संजय झा जी का। उन्होंने हमारा सही मार्गदर्शन किया और करते रहेंगे, ऐसा मेरा विश्वास है। बंधुगण, मैं कहना चाहती हूं कि सिर्फ सीबी जॉर्ज भारत देश के राजदूत नहीं हैं। इस हॉल में जितने लोग बैठे हैं और इस हॉल के बाहर जो लोग नहीं आ सके, जो भारत के हैं, जो जापान में रहते हैं, एक एक व्यक्ति भारत देश का राजदूत है। You are all the ambassadors of the country India in Japan. With this premise, I start talking to you.
आप सबकी सिर्फ एक ही इच्छा है कि हमारे देश, हमारे भारत का विकास हो, हमारे देश में शांति हो, हमारे देश में समृद्धि आए, हमारे देश की तरफ कोई आंख उठाकर न देखे, हमारे लोग सुरक्षित रहें और मर्यादा के साथ जीवन यापन करें। आप सबकी यही इच्छा है।